નમસ્કાર મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે એક અત્યંત સુંદર અને થોડા દુર્લભ પક્ષી વિશે વાત કરવાના છીએ. તેનું નામ છે ruddy kingfisher. તેનું આ નામ એના કલર પરથી પાડવામાં આવ્યું છે. રૂડીનો મતલબ થશે ઈંટોનો કલર જે લાલ જેવો હોય છે તે કલરનો. આ પક્ષી ખાસ કરીને તેની ચળકતી ઈંટાળા કલરની ચાંચ અને તેની પાંખો માટે જાણીતું છે. તે સ્વભાવે ખૂબ શાંત અને એકાંત પ્રિય હોય છે, એટલે જ તેને જોવું એક અનોખો અનુભવ છે. તો સૌપ્રથમ આપણે એની ઓળખ વિશે જાણીએ. રૂડી કિંગફિશરને ઓળખવું બહુ જ સરળ છે. તેની ચમકદાર લાલચટ ચાંચ અને લાલ રંગનું આખું શરીર તેને બીજા કિંગફિશરથી અલગ પાડે છે. તેનું કદ આશરે પચીસથી સત્યાવીસ સેન્ટીમીટર જેટલું હોય છે અને તેનો અવાજ એકદમ વિશિષ્ટ હોય છે. તે ઊંચો અને સીટી જેવો કર્કશ અવાજ કરે છે. હવે આપણે જોઈએ તે ક્યાં દેખાય છે, તો એ મોસ્ટલી આપણને દક્ષિણ એશિયા, ચીન, જાપાન અને ભારતના કેટલાક વિસ્તારોમાં જોવા મળે છે. તે સામાન્ય રીતે ગાઢ જંગલોમાં, નદીઓમાં અને તળાવોની આસપાસ રહેવાનું પસંદ કરે છે. ruddy kingfisher મોટાભાગનો સમય ઝાડના પાંદડાની અંદર છુપાઈને બેઠું રહે છે, જેથી તેને જોવું થોડું મુશ્કેલ બની જાય છે. ruddy kingfisher એક કુશળ શિકારી છે. તે નાના નાના જીવોનો શિકાર કરે છે. તેના મનપસંદ ખોરાકમાં નાના સાપ, માછલીઓ, કરચલા, દેડકા અને કીડીઓ છે. તે ખૂબ જ ઝડપથી ઉડે છે, પોતાનો શિકાર પકડે છે અને ઝાડની ડાળીમાં પહેલાં એને તોડે છે અને પછી એને ખાઈ જાય છે. તો આ શિકાર કરવાની રીત ખરેખર જોવા જેવી હોય છે. દુર્ભાગ્યવશ જંગલોના સતત કપાવાના કારણે ruddy kingfisher જેવા પક્ષીઓ હવે ઓછા જોવા મળે છે. તેમનું કુદરતી નિવાસસ્થાન ઘટતું જાય છે, જેના કારણે તેમની વસ્તી પર જોખમ ઊભું થયું છે. આપણી જવાબદારી છે કે આપણે આ સુંદર પક્ષીઓને અને તેના નિવાસસ્થાનને બચાવવા માટે પ્રયત્ન કરીએ. પર્યાવરણનું રક્ષણ કરવું એ આપણા સૌ માટે અત્યંત જરૂરી છે. ruddy kingfisher ખરેખર એક અદ્ભુત અને ખાસ પક્ષી છે. આશા છે કે તમને આ વિડીયોમાંથી તેના વિશે ઘણી નવી માહિતી મળી હશે. આવો આપણે સૌ સાથે મળીને આવા સુંદર પક્ષીઓને બચાવવાનો સંકલ્પ કરીએ. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ આભાર. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે.